નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર congress તખ્તેશ્વર વોર્ડના આગેવાનો દ્વારા વોર્ડના પ્રશ્નો અંગે કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ બાજુ રાખો ને, હાથ રાખજો.
સાહેબ, એ વિસ્તારમાં લગભગ હું તમને કહું પંદર વીસ વર્ષથી જે પછાત વિસ્તાર છે અને
લોકોની સહી છે,
લોકોની સહી છે.
કોર્પોરેશનનો કેટલો એરિયા હોય છે? આપણે અધિકારી જાય તો અમે પણ જઈ શકીએ છીએ, તેમાં કેટલો
ના ના સવાલ
સાહેબ, આપ વિઝિટ લ્યો તો અમને બહુ સારું લાગશે તો આપને પણ વિસ્તાર વિસ્તારનો ખ્યાલ પડશે સાહેબ.
અને
એ તો બહુ સારું કે આપ વિઝિટ લ્યો એ તો.
તખ્તેશ્વર વોર્ડના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો નવનિયુક્ત કમિશનર એન કે મીનાને મળ્યા હતા અને વોર્ડના રોડ, પાણી, ગટર સહિતના પ્રશ્નો અંગે આવેદનપત્ર આપ્યું હતું.
રજૂઆત હતી પહેલાં પણ બે ચાર વાર હતી, દોઢ બે વર્ષ પહેલાં, અને રમઝાનમાં અમને અત્યારે રસ્તામાં રાજુલા બ્લોક, હલો સોરી, બ્લોક કરી નાખ્યા છે. એટલે આ તકે પહેલાં તો આપનો અને આપના અધિકારીશ્રીઓનો અમે આભાર માનીએ છીએ. બીજું, આપ ભાવનગરમાં આવ્યા છો એટલે તમારું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ કે અમને એક સારા અધિકારી અગાઉ પહેલા હતા જ બધા, પણ આપ પણ સારા અધિકારી તરીકે આવ્યા છો એટલે અમે congress વતી તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બીજું આપણે
પહેલા તો અમારે તમને બુક બુકે લાવીને તમારું સન્માન પણ અમારા આજે બધા વિકટ પ્રશ્નને કારણે આજે અમે aavedan
કરવાનું હોય, પણ રોજિંદુ આવવાનું થયું.
એ આપણી કોર્પોરેશનની લાઈફ છે.
નથી આ એ વોર્ડમાં અમારે પણ આવો ઘણા બધા.
કમિશનરે આવેદનપત્ર સ્વીકારી પ્રશ્નોના ઉકેલ માટે ખાતરી આપી હતી.